હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું દૂધીનો એવો ટેસ્ટી નાસ્તો જે હેલ્થથી ભરપૂર છે, ટેસ્ટથી ભરપૂર છે, ઓછા ખર્ચે ઓછા સમયમાં બનશે અને જે પણ ખાશે ને તે તમારા વખાણ કરતાં થાકે નહીં. તો એકદમ ઝટપટ અને ફટાફટ બની જશે આ નાસ્તો અને તમે એકવાર બનાવીને જેમને પણ ખવડાવશો ને તે તમને રેસીપી પૂછ્યા વગર રહે નહીં. તો એકદમ ફટાફટ બની જતો અને હેલ્થથી ટેસ્ટથી ભરપૂર એવો નાસ્તો તમે એકવાર આ રેસીપી જોઈને જરૂરથી બનાવજો. તો ચાલો બનાવવાનું આપણે શરૂ કરીશું. તો અહીં મેં 250 ગ્રામ પીળી મકાઈનો લોટ લીધો છે. તમે સફેદ મકાઈનો લોટ પણ લઈ શકો છો. અને તેમાં આપણે લીલા મરચાં, લસણ અને આદુને આવી રીતે જે આપણે ક્રશ કરીને લઈએ ને તેવું લેવાનું છે, પણ પેસ્ટ નહીં લેવાની. આવી રીતે ચંક્સ હોવા જોઈએ. તો આદુ, લસણ, લીલા મરચાંના ચંક્સને મેં 2 ચમચી જેટલા ઉમેર્યા છે. અહીં મેં 250 ગ્રામ મકાઈના લોટની સામે 150 ગ્રામથી 200 ગ્રામ જેટલું દહીં ઉમેર્યું છે. અને અજમાને આપણે લઈશું, તેને હાથેથી ક્રશ કરીને ઉમેરવાનું, જેથી અજમાનો ટેસ્ટ અને ફ્લેવર સરસ આવે. હવે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલી આપણે કાશ્મીરી લાલ મરચું મેં ઉમેર્યું છે, માત્ર કલર માટે. 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન, એટલે કે અહીં મેં 2 ટીસ્પૂન જેટલા ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જીરું પાવડર અને 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેર્યું છે. મીન્સ કે અહીં આપણે જીરુંનો ફ્લેવર આગળ પડતો રાખવાનો છે, એટલે મેં અહીં 1 ટીસ્પૂન જીરું પાવડર અને 2 ટીસ્પૂન જીરું ઉમેર્યું છે. તો અહીં મેં 250 ગ્રામ મકાઈના લોટની સામે દૂધી ઉમેરી છે 500 ગ્રામ જેટલી. તો તમે કહેશો કે આટલી ડબલ કેમ ઉમેરી છે? તો આપણે લોટ છે ને પાણીથી નથી બાંધવાનો, પણ દૂધીથી જ બાંધવાનો છે. તો અહીં મેં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. તો જુઓ, આપણે મિક્સ કરતા જવાનું છે, મિક્સ કરતા જવાનું અને બને તેટલી દૂધીને આપણે છે ને કૂણી લેવાની. જો કૂણી દૂધી હશે ને તો પાણી તો વધારે નીકળશે, સાથે સાથે ટેસ્ટ તો સારો લાગશે અને આપણો નાસ્તો ઝડપથી જલ્દી બની પણ જશે. તો દૂધી કૂણી લેવાની અને બસ જેટલા મસાલા આપણે ઘરમાં જે બેઝિક મસાલા વાપરીએ તે જ મસાલા વાપરવાના અને આવી રીતે લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, હું તમને કહી દઉં, મારી પાસે લીલા ધાણા નહોતા એટલે મેં નથી ઉમેર્યા. તમારી પાસે લીલા ધાણા હોય તો તમે ઉમેરી શકો છો, તેનાથી ટેસ્ટ વધારે સારો આવશે. અને બસ આપણે દૂધીનું જેટલું પણ પાણી રિલીઝ થાય તેનાથી જ લોટ બાંધવાનો છે, આપણે એક્સ્ટ્રા પાણી ઉમેરવાનું નથી, નહીંતર પછી ટેસ્ટ ચેન્જ થઈ જશે. તો જુઓ, દૂધીના લોટથી આપણે સરસ એવો સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. તો આ લોટને તમારે રેસ્ટ પર નહીં મૂકવાનો. જો તમે રેસ્ટ પર મૂકશો ને તો લોટમાંથી પાણી પાણી નીકળી જશે અને ઉપરથી તમારે વધારાનો લોટ ઉમેરવો પડશે. તો આપણે બસ કેટલું ફટાફટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેર્યા અને લોટ બાંધી દીધો. થઈ ગયો લોટ આપણો તૈયાર. તો બસ હવે આપણે બાંધીને તરત જ આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરી દઈશું. તો અહીં મેં એક મુઠ્ઠી જેટલો મોટો લુવો લીધો છે અને આ નાસ્તો આપણે થોડો જાડો બનાવવાનો છે, પાતળો પાતળો નહીં કરવાનો. તો જો આવી રીતે લુવો લેવાનો અને એક પોલિથીન પાથરવાની આપણે.
પાટલી પર અને હાથથી થેપવાનું. તો મારા દાદી છે ને આમ જ કરતા, તો હું તમને એ રીત બતાવી રહી છું. તો બે રીતથી હું તમને બતાવીશ. મારા દાદી આવી રીતે આંગળીઓથી થેપતા હતા, તો આંગળીઓના નિશાન પણ દેખાય ને, મને હજુ સુધી યાદ છે. મારા દાદી હયાત નથી, પણ આવી રીતે જ બનાવતા. અને કિનારી છે ને ફાટવા દેવાની. કિનારી ફાટેલી હોય ને તો કિનારી આપણે શેકીએ ને તે ટાઈમે છે ને તેલ આપણે ઉમેરીશું, તેના કારણે ક્રંચ આવશે, એટલે એકદમ કડક નાસ્તો લાગશે. કિનારીથી કડક અને અંદરથી પોચો રૂ જેવો લાગશે. તો જો અહીં હું તમને શેકીને પણ બતાવીશ એટલે તમને ખબર પડી જશે. તો અહીં મેં અડધી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેમાં આપણે આપણો નાસ્તો ઉમેરીશું. અને અહીં આપણે નાખીને તરત જ, એટલે કે આપણે જેવો નાસ્તો આપણે તવી પર મૂકશું તરત નહીં ફેરવવાનો, 1થી 1.5 મિનિટ થાય મીડિયમ ફ્લેમ પર, ત્યારબાદ જ ફેરવવાનો છે. કેમ કે દૂધીમાંથી પુષ્કળ પાણી રિલીઝ થતું હોય પાણી, એટલા માટે આપણો નાસ્તો તૂટી શકે છે. તો 1.5 મિનિટ થઈ ગઈ ત્યારબાદ મેં પલટાવ્યું છે. તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો દહીંથી લોટ બાંધ્યો છે અને દૂધીના પાણીથી, એટલે કલર બહુ સરસ આવશે અને ખાવામાં ટેસ્ટ તો જબરદસ્ત લાગશે. તમે જોઈ શકો છો જીરું આપણે આગળ પડતું રાખ્યું છે. જીરું જ્યારે આપણે ખાઈશું ને ત્યારે મોંમાં ચવાશે, કેમ કે આવી રીતે તેલમાં શેકાયેલું હશે તો જબરદસ્ત લાગશે. તો તમે એકવાર મારી રીતે આ નાસ્તો બનાવી જુઓ અને પછી મને કોમેન્ટમાં કહેજો તમને કેવી લાગી આ રેસીપી. કેમ કે આ નાસ્તો તમે છે ને બહાર ગામ જાઓ ત્યારે પણ લઈ જઈ શકો છો. આપણે પાણીના ઉપયોગ વગર બનાવીએ છીએ તો 3થી 4 દિવસ સુધી આ નાસ્તાને કંઈ પણ થતું નથી. તો 1.5 મિનિટ બાદ ફરીથી આપણે ફેરવવાનું અને ફરીથી ફેરવવાનું, એવી રીતે ફેરવતા જઈને આ નાસ્તાને શેકવાનું છે. તો આ નાસ્તો શેકતા છે ને તમને 2.5થી 3 મિનિટ ચોક્કસથી થશે. એટલે તમારે અહીંયા છે ને મોટી સાઇઝમાં બનાવવાના હોય તો પણ તમે મોટી સાઇઝમાં બનાવી શકો છો, તો ઝડપથી થઈ જાય. કેમ કે ઘરમાં આપણો પરિવાર મોટો હોય તો બધાને નાના નાના બનાવતા રહીએ તો વાર તો લાગે જ, એટલે મોટી સાઇઝ બનાવી દેવાની, એટલે બધાને એકમાંથી જ 4 ભાગ કરીને આપી શકીએ અને બધા ખાઈ રહે ત્યાં સુધી આપણે બીજા ગરમ ગરમ ઉતારી શકીએ, રાઈટ? તો હું તો એવું કરું છું, પણ અહીં તમને માત્ર બતાવવા માટે અને મારા બાળકોને માટે બનાવું છું એટલે હું નાની સાઇઝમાં બનાવું છું. બાકી તમે મોટી સાઇઝમાં પણ બનાવી શકો છો અને નાની સાઇઝમાં. તો જુઓ કિનારી તેલમાં તળાઈ છે ને, આપણે બનાવ્યો છે ને નાસ્તો, એટલે કિનારી એકદમ સરસ કડક અને ક્રિસ્પ થઈ છે. તો આ એકદમ ક્રિસ્પ લાગતો હોય છે નાસ્તો કિનારીએથી અને અંદરથી સોફ્ટ લાગતો હોય છે. તો જેમને પણ ક્રિસ્પી અને સોફ્ટનેસ પસંદ હોય ને તે લોકો ખાઈ શકે છે. તો જો જેમને એકદમ પોચા રૂ જેવા ગમતા હોય ને આ નાસ્તો પસંદ હોય તેઓએ છે ને આવી રીતે કિનારીને આંગળીઓથી સરખી કરી દેવાની અને હથેળીથી થેપી દેવાનું, એટલે છે ને આંગળીના ભાગ ના દેખાય, પણ ઉપરથી પણ નાસ્તો સરળ સપાટ દેખાય અને કિનારીથી પણ એક કોઈ પણ જગ્યાએ ફાટે ના. તો જો આવી રીતે જ આપણે થેપીને ફરીથી આપણે ઉમેરીશું. તો અહીં હું તેલ ઉમેરવાનું ભૂલી ગઈ હતી, તો ફરીથી હું અહીં અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશ.
તો એકદમ ઓછા તેલમાં અને એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે એકદમ હેલ્થથી ભરપૂર, જે બાળકો દૂધી નથી ખાતા હોતા ને મોટા ભાગે બાળકોને દૂધી નથી ભાવતી, તો તેઓ અને અમુક તો મોટા વડીલોને પણ નથી ભાવતી, તો તેઓ પણ છે ને એમને ખબર પણ નહીં પડે આ નાસ્તામાં તો તમે દૂધી ઉમેરીને એમને ખવડાવી છે. કેમ કે આપણે કૂણી દૂધી લેવાની, જેથી આ નાસ્તા ભેગી જ્યારે શેકાઈને ત્યારે એકદમ મસ્ત અંદર ભળી જાય લોટ સાથે, તો એમને ખાતી વખતે ખબર પણ ના પડે કે દૂધી આપણે ઉમેરી છે. તો જુઓ કેટલો સરસ ઉપરથી દેખાવમાં નાસ્તો આપણે બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમને કેવી લાગી આ રેસીપી. અને હા, આ રેસીપી જો તમને પસંદ પડે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં કહેજો તમને આ રેસીપી બનાવી ત્યારે કેવી બની, ટેસ્ટમાં મજા આવી કે નહીં. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.